રાણાવાવ તાલુકાના રાણાબોરડી ગામે સરપંચ અને અન્ય મળતિયા દ્વારા ગ્રામજનોની જાણ બહાર ગ્રામજનોના બેંક ખાતા ખોલી વિવિધ યોજનામાંથી આવતા પૈસા અન્ય ખાતામાં ટ્રાન્સફર કરી ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો થયા છે. રાણાવાવ તાલુકાના રાણાબોરડી ગામે છેલ્લા ઘણા વર્ષોથી સાંગાભાઈ મોરી નામના સરપંચનું શાસન ચાલી રહ્યું છે, ત્યારે આ સરપંચ અને તેના મળતિયા દ્વારા વિવિધ યોજનામાં તેમજ વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો સાથે મિશન માતૃભૂમિ સંસ્થાના સભ્યો દ્વારા અગાઉ જિલ્લા પંચાયત સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ સંસ્થાના સભ્યો દ્વારા રાણાબોરડી ગામના સરપંચ સાંગાભાઈ મોરી સામે વધુ એક ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. ગામના સરપંચ દ્વારા ગ્રામજનોની જાણ બહાર તેમના નામના બેંક ખાતા ખોલી અને આ બેંક ખાતામાં મનરેગા સહિતની યોજના હેઠળ બેંક ખાતામાં જમા થયેલ પૈસાની ઉચાપત કરી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપો થયા છે.
રાણાબોરડી પ્રકરણની અંદરમાં એક સૌથી મોટો ખુલાસો થયો છે કે જે સરકારી ગ્રાન્ટો અને વિકાસ કાર્યો બાબતની અંદરમાં અને ખાસ કરીને જ્યાં રાણાબોરડીની અંદરમાં રહીશો છે તેઓને જે સરકારશ્રી લાભ આપે છે એ ત્યાં સુધી પહોંચતો નથી. તેમાંનો એક મોટો પુરાવો એકત્રિત કર્યો હતો અને સ્ટેટમેન્ટની અંદરમાં ખુલાસો વધુ થયો છે બેંક સ્ટેટમેન્ટની અંદરમાં કે જે સરકાર લાભ આપે છે એનો વ્યક્તિઓ સુધી પહોંચતા નથી ને બોગસ એકાઉન્ટ ખોલી લગભગ 700થી 800 બોગસ એકાઉન્ટ ખોલી અને ગ્રામ પંચાયતના જે મળતિયા સરપંચ છે અને એની સાથે રહેલા 3થી 4 વ્યક્તિઓ સાથે જ અધિકારીઓ પણ આમાં સામેલ છે. એસઆઈટીની નિમણૂક થઈ પણ કોઈ પણ પ્રકારની તપાસ નથી થઈ અને આમાંય પણ ખુલાસો થયો છે બેંક સ્ટેટમેન્ટના માધ્યમથી કે ડાયરેક્ટ સીધા જે વિકાસ આપણે શું કહેવાય પેલું જે જાહેર જનતાને આપે છે સરકાર સહાય, એ સહાય ગ્રામજનો સુધી પહોંચી નથી, એના પણ પુરાવા આપણે મળી ચૂક્યા છે. અને વધુમાં એસઆઈટીએ જ્યારે 4 તારીખે અમને બોલાવવામાં આવ્યા હતા, સમગ્ર ટીમ અમે અહીંયા રજૂ થઈ ગઈ હતી, પરંતુ 4 તારીખે 3 તારીખે અમે હાજર થઈ જતા 3 તારીખે બપોર પછી એ લોકોએ સમય કંઈક ફેરફાર કર્યો અને જિલ્લા પંચાયતે અમને બોલાવવામાં આવ્યા. તો અમારો પ્રશ્ન ફક્ત ગ્રામ પંચાયતનો છે એટલે ગ્રામ પંચાયતે અમે હાજર રહી શકીએ, જિલ્લા પંચાયતનો કોઈ પ્રશ્ન ન હોવાથી અમે જિલ્લા પંચાયતે હાજર રહી શકીએ તેમ નથી.
આમાં કેટલાક સ્ટેટમેન્ટમાં કેટલીક ગેરનીતિ છે?
મોટાભાગના આમ જોવા જઈએ તો રાણાબોરડીની અંદરમાં જેટલા જનધનના ખાતા ખુલેલા છે એમાં મોટાભાગના ખાતાની અંદરમાં ગેરરીતિ આચરવામાં આવી છે. 451 જોબ કાર્ડની અંદરમાં જેટલા એટેચ છે જનધનના ખાતા, અંદાજે 850ની આસપાસ ખાતા છે, બધામાં ગેરરીતિ આચરવામાં આવી છે. અને સ્થાનિક લોકોને અંધારામાં રાખીને આ તમામ બેંક એકાઉન્ટ છે ને એ અંધારામાં રાખીને ખોલવામાં આવ્યા છે. આ જ્યારે ઉજાગર થયો છે આખો સમગ્ર કૌભાંડ, ત્યારે ગ્રામજનોને ખબર પડી છે કે અમારા નામના બેંક એકાઉન્ટની અંદરમાં ખાતા બોલે છે. અત્યાર સુધીની અંદરમાં ગ્રામજનોને, સ્થાનિક ગ્રામજનોને ભય અને આતંકના ઓથા હેઠળ જીવતા હોય ત્યારે ગ્રામજનોને પણ ખબર નથી કે અમારા નામના ખાતા ખુલી ગયેલા છે.
રાણાબોરડી ગામે થયેલ ભ્રષ્ટાચારની રજૂઆત અંગે જિલ્લા પંચાયત દ્વારા અધિકારીઓની એક કમિટીની પણ નિમણૂક કરી હતી, પરંતુ કમિટી દ્વારા યોગ્ય તપાસ ન કરવામાં આવતી હોવાની પણ રજૂઆત થઈ હતી. અશોક થાનકી, Gujarat news, Porbandar.